માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. અને મેરઠમાં પહોંચ્યા રાતે એક વાગે અને અત્યારે ઉઠ્યા છીએ કેટલા વાગે? બાર વાગી ગયા છીએ. ડાયરેક્ટ ખાવાના ટાઈમે ઉઠ્યા છીએ અને ગાડી હજુ અંદર લીધી નહીં, તો ખાવાનો ટાઈમ થઈ ગયો, તો જઈએ સીધા ડાયરેક્ટ. પહેલાં તો ખાવા, પછી બીજી વાત.
એ બાજુ હાલો કે
ની થાળી આવી ગઈ ભાઈ.
હા,
શું શું અરે બટાટા, દાળ, ચાવલ. રાત જેવું લાગતું નહીં મને, તે દર રાતે હતું એવું.
રસ્સાવાળું તો હજ નહીં.
સુખા બટા, સુખા ભાજી. આપણી એ ડીશ આવી છે. ઓકે ભાઈ, નીકળી જાય છે ને. આ આપણો ડેરી જવાનો રસ્તો કોક.
ડેરી જવાનો રસ્તો અમુક હુજતો નહીં.
હા,
હવે જઈને ખાઈને હુજ જવાનું.
જઈને હુઈ જ જાવ. ગટર તો કમ્પલસરી હવે. આપણે ખરાબ નહીં ગયા હતા, પણ મારા પેલા ગટર ઉપર હોટલો બનાવે. હોટેલના મળી ગયો, કબા કબ મેસેજ અને ઠોક ઠોક કરાયા. નવરા ઓટીપી પર પર કરે. આ કેટલા બધા ઓટીપી આયા? શું સહ મને કોઈ ખબર નહીં પડતી. ઘડીકમાં ફોન આવે, ઘડીકમાં મેસેજ આવે અંદર. હે પટેલ, કોઈ પૈસા પૈસા જ નહીં ઉપાડતો? જોજે, કોઈ પૈસા પૈસા જ નહીં ઉપાડતો? મને એવું જ લાગે હો, કોઈ પૈસા પૈસા ઉપાડતું છે. અહીં જો બીજો એક આવ્યો. કાઠું કરી લે પટેલ.
હવે ના કરે, એને ખબર કાંઈ લોકો
તમારા કોઈ ભાઈઓના એક વસ્તુ બતાવું હો. જો ગમે તે માણસને હેરાન કરવું હોય ને, તો ગૂગલમાં જઈને લખવાનું કોલ બમ્પર, કોલ બોમ્બર, બરાબર? કોલ બોમ્બર ઉપર ક્લિક કરી અને સ્ક્રોલ કરીને જેને તમારે હેરાન કરવું હોય એનો ખાલી નંબર બોલો. કોકને હેરાન કરવો હોય તો
નહીં કરો તો તીએ હાથે કઈ લોહી પીવું હે. આ શું ધંધા કરે અહીં?
નંબર નાખી દેવાનો, બરાબર? ધારો કે હું ગમે તે ખાલી નંબર નાખી દઉં, મારો જ નાખી દઉં, પણ મારો નહીં નાખો ને, કઈ હેરાન હેરાન થઈ જાય. નંબર નાખ્યો, ને I agree કરી લોન્ચ અટેક કરી દેવાનો.
એટલે આ તમારું ભૂક્કા કાઢવાનું ચાલુ કરશે, પછી ફોન આવશે ને મેસેજ આવશે એમ. તો કોઈ ટ્રાય કરવું હોય તો કરજો, મજા આવશે. ગાડી લઈ લીધી છે ડેરીની હોમે અને એક ગાડી અંદર લઈ લીધી છે પેલા ભાઈની, આપણે શું નામ, તાહિરભાઈની, એની ગાડી અંદર લઈ લીધી છે ને આપણી બહાર રાખી છે. તો જોઈએ આપણી ચાન લેશે અંદર ગાડી. ઠંડી હોય ગરમી, રોજ ખાવો આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ ફરો ને વાંકો ગાડી ફરો તો આઈસ્ક્રીમ ખાવા મળશે, નકર ઘેર તો બૈરાનો બહાર ખાવા મળશે.
પટેલ હે
ઇરફાન, ઇરફાન ભાઈ,
હવે આ તું બોલે, પેલા બોલ્યા હતા.
ઇકબાલ, મને શું ખબર કયો હોય કાકા, આપણને તો ખબર નહીં, હું તો ઓળખતો નહીં. એટલે બધું
મસરા દેખો, મસરા મસરા દેખો કેટલા હે કેમેરામાં દેખો, બોલો. ગટર છે બાજુમાં. અગરબત્તી હરગાવો ભૂડું. હા ના વાળા પડશે મારા બેટા.
અગરબત્તી જલાવો, મચ્છર ભગાવો.
તમે કઈડા જ નહીં કહું કોનમાં ભૂકડા કાલીને બેઠા. ગટરના લીધે મછરા આવે યાર, કેટલા બધા આવે પણ.
ના જોવો તો
જો જો લે લે અઢીસો જોય આમાં બારસો.
મચ્છર ભગાવો.
પટેલ આપણો વિડીયો જોયો, પેલું મેરઠ નો બનાવી દે રહ્યું. તો ફાઇનલી ગાડી આપણી અંદર લઈ લીધી છે સેમ્પલ માટે. જો બધી લાઈનમાં પડી સેમ્પલ માટે. અને આરે ડેરી, મેરઠ ડેરી. હવે હાલવાનું છે સેમ્પલ. તો હજુ સેમ્પલ વાળો આવ્યો નહીં, તો સેમ્પલ આવી જાય એટલે પટેલને બે વળગી જઈએ સેમ્પલ હાલવા. એ લાયા છે આપણે ખાવા માટે. હું લાયા પટેલ બતાવો, હાલો
આ દેખી લો,
ખોલો તમે. ચમ કે બપોરે ખાવા ગયા હતા પણ મજા ન હોય નહીં પટેલ.
બપોરે ખાવાનું મજા ના આવી એટલે આજે અમે મીઠાઈ સરસ લાવ્યા છીએ.
કોઈ ના આવે, શું કરવું?
હવે હા, ઠેલા તો કશું કરવું નહીં.
ઠેલું ઠેલું શું કરવું?
દેખો એ એ સરસ તો અહીંનું અહીંનું તો અમને ખબર પડતી નથી હું લાવ્યું.
મેઠાઈ
આ બધું લાયા છીએ તો તો ખાવાનું. એ આ
પફ જેવું લાગે હો,
પનીર પફ.
પનીર પફ
હમ
અંદર સબ્જી જેવું લાગે.
એ તો બધું સબ્જી ને બબ્જી કઈ લાયા હતા. લ્યો, આ મોટા ડેટા જેવા ખાઈશું એટલે ધરાઈ રહીશું.
હમ નાસ્તો કરી લઈએ.
હો.
ફાઇનલી સેમ્પલ વેમ્પલ આલી દીધું છે, પણ ગાડી હાલ હટાવવાની નહીં હોતી, કારણ કે આ બાજુ ગાડીઓ પડે, આ બાજુ ગાડીઓ પડે, તો એ બે ગાડીઓનું સેમ્પલ થઈ જાય પછી આપણી ગાડી હટશે. કારણ કે આ બધા શોર્ટ ગાડીઓ હોય ને આપણે તો લોબુ ઠાઠું, તો એ નીકળે પછી હટાવીએ અને લઈ જઈએ સીધી પાર્કિંગમાં. ફાઇનલી ગાડી લઈ દીધી છે પાર્કિંગમાં અને પટેલ કાકી થઈ ગઈ છે લોબી. અને આ હોમાં છે કોટો હોય, બધું તળામ તળા થાય બધા ડબ્બાવાળા બબ્બાવાળા. તો બે કલાક હવે આરામ કરીએ અને જોઈએ કોટો ચાણ થાય છે. તો આજ રાતમાં તો લગભગથી ખાલી થવાનો ચાન્સ નહીં, પણ તો એ થઈ જાય તો સારું છે એમ. પહેલે ધ દીવાને, અબ લગે હે કમાને.
હા, એવું થયું અમારે.
હા હા, અમારે એવું જ થયું હવે.
પહેલા તે દીવાને અબ લગે કમાને.
દીવાને અબ લગે હે કમાને. એટલે રાતે બ્લોગ ચાલુ નતો કરે આ પટેલ ના લીધે, એમાં તો ઉઠાડે નહીં, એમની ગાડી ખાલી કરીને છોડી મેલી.
ઓવે, હવે તમે પેલા હવે કમાવાનું કરજો, પેલું થયેલું પૂરી.
એ ના, હવે તો કમાવાનું જ કરવાનું, હવે દીવાના નહીં થાવ.
દીવાના થયા તો તમારે હવે દીવો દીવો તો લઈ ગયો.
તમે પેલા દીવાના થઈ રહ્યા, હવે નહીં થાવ. તમે કેટલા દીવાના થયા?
અમે દીવાના થઈ ગયા એટલે તો ઉપાધિ હતા. આ તો વરદોડા કરવા પડે.
આ પોકવામાં પોકવા ચો પોકે બાવલ બાવલ પોકે છે.
બાવન બાવન.
ટ્રાફિક ટ્રાફિક જબરજસ્ત થઈ ગયો. ભૂકા કાઢી નાખે. હું ગાડી ભૂલથી ગાડી આવી ગઈ છે વચમાં, એટલે બે બાજુ પીલાવાનું થાય, પેલી બાજુ ને આ બાજુ બે પીલાવાનું થાય. એક જ બાજુ ગાડી રાખવાની હતી, કો તો ડ્રાઈવર સાઈડ કો તો ખાલી સાઈડ. હવે લોસા વાજ્યા હે ને વાજ્યા હે.
હવે મારે બેઠા એમ બેઠા છીએ.
હા, હવે ડાયરેક્ટ જવાનું છે સીધું ઘેર. અને એક આપણું ટેન્કર આવે છે ભાઈ, ટેન્કર વાળો જ છે લાગે મને, ટેન્કર વાળો જ છે જો, જે આર એન્ટરપ્રાઇઝ. ટ્રેક્ટર આ બધા હલવાઈ ગયા.
ખાતર ભરવાનો ટાઈમ આવી ગયો.
હા,
ખાતર ભરવાનો ટાઈમ આવી ગયો. કપા બપા ગોદો નવું, પછી કોક વાવો નવ, ઘઉં બહુ વાવવાની તૈયારીઓ કરો.
આ બધ કપા ન થાય લગભગ
ના ના હોય કપા બધું હોય.
એમ.
હા, કપા ગોદીને ઘઉં આવો ને.
હા, ટ્રાફિકમાં બહાર નીકળીએ ફટાફટ. અને એલાઇનમેન્ટ હજુ કરાવવાનું બાકી છે. ગાડી ટાયર થોડા દબાવો તો એલાઇનમેન્ટ કરાવવાનું છે.
छुट्टा पैसे नहीं है भैया, नहीं तो ले लेता. फोन पे, फोन पे छुट्टे नहीं है. ચીક્કી વેચવા આવ્યો. ફાઇનલી આવી ગયા છીએ જયપુર અને એલામેન્ટ ઉપર ગાડી લગાવી છે. તો હજુ વાર થાય થોડી એલામેન્ટમાં, તો એલામેન્ટ બેલામેન્ટ કરાવી પછી નીકળી શાંતિથી. તો આપણું પાછળનું જે ટાયર ટ્રોલીનું એ મેન ચાટતું હતું એના પણ એલાઇનમેન્ટ એટલું મસ્ત હોય ને, આવું એલાઇનમેન્ટ તો મેં પાડ્યું જ નહીં કદી. કોણ તો જો આ રીતના બધું લગાવેલું છે અને મેં તો મશીનો મજબૂત છે, બધી મશીનો બધી મસ્ત મસ્ત છે અને કશું કરવાનું નહીં, હાથે એના કરે, આપણે ખાલી સાઈડમાં બેસી જ રહેવાનું. એ એના મતે બધું કરે જાય, કાઢે જાય ને આગી પાછી એ કરે જાય, બધું કરે જાય. ફાઇનલી જો ને એલિમેન્ટ બેલેમેન્ટ બધું કરાવીને નીકળી ગયા છીએ.
હા, એલામેન્ટ બેલામેન્ટ બધું થઈ ગયું.
હા,
હા, હવે નીકળીએ હે.
શું નીકળી? આ નીકળ્યા નહીં,
હવે આ નીકળ્યા જ છીએ ને. હવે
કેટલા પહોંચ્યા?
હજુ તો બકરું.
બઘરું બઘરું દૂધું જોડે બઘરું બઘરું પહોંચ્યા છીએ.
હા
સુરજ મામા તો જો ઉપર જ છે, હોમાં નજારો મજા આવે. તો યુરિયા થઈ ગયું તો બત્રીસ ટકા. તો આ લેલનના શોરૂમમાંથી જઈએ અને બે ડોલો ઉઠાવતા આવીએ પટેલ. હું કારણ કે લેલનનું યુરિયા મળવું બહુ કાઠું હ. જોજો, એટલે ડબલો વાળા પોવા તો ના લેવાય, એમાં પેલા ડુપ્લિકેટ આલે. તો જઈએ ને બે ડોલો ઉઠાવતા આવીએ યુરિયાની. ડોલો ઉઠાવી છે લેલનમાંથી, એક લગાય છે અંદર નાખવા, અને બે તો પૂરેપૂરી નહીં આવે, કારણ કે બે થઈને ચાલીસ લીટર થાય અને ચાલીસ લીટરનું તો આ જ છે. તો એક રાશિ અંદર મિલ દીધી અને એક ખાલી કરવા લગાવી. એક ઠેઠ છેલ્લે જઈને નાખવું પડે ખબર, શીરો પાસ કરીને, નકર ઠેઠ મેં ખડી ચોકડી એ જઈને નાખી દેવું.
હા, સુરત પાર કરી. હા, કરી તો
એટલે હું ઠેઠ પછી આખી ટીપમાં એના પૈ વય નાખવાનું થાય, સમજે?
રિટર્નમાં.
હા, રિટર્નમાં થાય. યુરિયા બુરિયા ઢીબી નેહરી જાય આપરા. પટેલ શું કરો છો પરા?
હા, પણ હવે ઓ ઓ સૂર્ય લઉં.
સુરત દાદા લો, અમે લઈએ તાર લ્યો થોડા લાલ કલર ના છે, અમે અમે લઈ લીધા.
સંસદ પોઈન્ટ હે, સંસદ પોઈન્ટ હે, સંસદ પોઈન્ટ, આબુ રોડ.
ભાઈ સનસેટ પોઈન્ટ. હા, આબુ રોડ સનસેટ પોઈન્ટ.
સંસદ પોઈન્ટ.
હા, તો જયપુર હલ્યા.
અરે જયપુરમાં સંસદ પોઈન્ટ હવે.
હા, જયપુર નો સનસેટ પોઈન્ટ એમ ને? સનસેટ પોઈન્ટ કે સડસઠ પોઈન્ટ?
ખાણો બાણો ખાઈને આવી જાય પરા ગાડીમાં અને વાસી દીધા બે બાજુના દરવાજા ફીટ, પટેલના ઊંઘા દીધા અને માપે માપે હેડ્યા જઈએ છીએ શાંતિ શાંતિ. ઠંડી પડવાનું ચાલુ થઈ ગઈ છે અને આજ તો ઈચ્છા થઈ ગઈ મારવાડી હોટલમાં ખાવાની. ચૌધરી હોટલમાં ખાધું પણ મજા આવી હતી ખાવાની. બે ઘઉંની રોટલી આલી, પણ આટલી ને આટલી જાડી બે ઘઉંની રોટલી હતી, એ મત ધરાઈ રહ્યા, બે ફૂલ થઈ ગયા. અમે તો એટલામાં જ પટી ગયું ખાવાનું. પેલો કે રોટી લાવું, મૂકી કીધું ના ભાઈ, હવે પટી ગયું, આમાં તો બધું પૂરું થઈ ગયું. તો હવે પટેલ ઊંઘા દીધા તો વારા પરથી બે જણા હેડ્યા જઈએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આટલો બ્લોગ ખતમ કરીએ યાર.